અભિવાદનશીલસ્ય નિત્યમ વૃદ્ધોપસેવિતમ. શાસ્ત્ર કહે છે, જે પોતાના મા બાપની સેવા કરે, એનું કયું કરે ને, ભગવાન હોતે એને એનું કયું કરવા માંડે છે. હો, આ નાની અમથી વાતને પોતાના જીવનમાં ઉતારી લેજો સાહેબ. આપણને તકલીફ એક જ છે, આપણને છે ને આપણા હાહુ હાહરા બહુ ગમે, મેં મોટા ભાગે જોયું છે, પણ મા બાપ નથી ગમતા. લે, એવું ન હોય ભલા માણા. આ પક્ષમાં આ પક્ષમાં ભેદ ન કરાય, બધા એક જ છે. અને માતા પિતાથી મોટો ભગવાન નથી, નથી ને નથી. આ હું નથી કહેતો, વિષ્ણુ પુરાણમાં લખેલું છે. અરે સાહેબ, ગરુડ પુરાણ તમે સાંભળ્યું છે ને? ગરુડ પુરાણમાં લખેલું છે. ગરુડ પુરાણમાં મોટામાં મોટી સજા કઈ? દુનિયા મોટામાં મોટી સજા છે ગરુડ પુરાણમાં લખેલું છે, કુંભીપાક. જે વ્યક્તિએ પોતાના મા બાપને હેરાન કર્યા હોય ને, સમજી લેજો, એને કુંભીપાક નામનું નરક મળે છે. અને આ નરક અતિ ભયંકરમાં ભયંકર નરક છે. તમને મને આપણે પકોડા તળીએ ને એમ તળે હો. આ હસતા હસતા કહું છું, યાદ રાખજો, મા બાપની સેવા નહીં કરો તો ભોગવવું બહુ પડશે. જાહેરમાં કથામાં કહું છું, હા, ક્યારેક ક્યારેક આપણા ઘરે વડીલ થઈ જાય ભાઈ, અને વડીલથી ભૂલ થાય એમાં કાંઈ બહુ મોટી વાત નથી, આપણાથી ઘણી બધી થઈ ગઈ છે હો. અને નાના હતા ત્યારે આપણી એટલી બધી ભૂલ એણે માફ કરી છે, એકાદે આપણે હોતે કરતા શીખી જવાય. શાસ્ત્ર તમને ને મને કહે છે, જીવતા શીખવું હોય તો આવી રીતના શીખો. આજે હોતે ઘણાના ઘરની જે અંદર જાય તો બહુ રાજી રાજી થાય, સાહેબ શું મા બાપને સન્માન આપતા હોય. અને આ મેં જોયેલું છે સાહેબ, એ સગો ભાઈ કદાચ હશે ને એ તમારું ખરાબ ઈચ્છે, પણ મા બાપ કોઈ દી ખરાબ ઈચ્છતા જ નથી. તમે એની હારે ગમે તેવું વર્તન કર્યું હશે તો એના મનમાં એક જ વાત હશે, બેટા તું સુખી થા, બેટા તું સુખી થા, બેટા તું સુખી. એ એવું હોતે જોઈએ, મરણ પથારીએ હોય ને અને અમે મળવા ગયા હોય ને તો કે દાદા મારે તો મરવાનું જ છે, પથારીએ છું, પણ એવા આશીર્વાદ આપો કે મારા છોકરાઓ સુખી રહે. ત્યારે આપણને એમ થાય કે વાહ, આ માં છે, આ માં છે સાહેબ. અને આ એટલા માટે માં બોલે છે કે માને ખબર છે કે મારા આશીર્વાદથી દેવતાઓના આશીર્વાદ બહુ ટૂંકા છે હો, માને ખબર છે. કથામાં કહું છું વાલા, સુખી થવું હોય તો હંમેશા માતા પિતાની ખૂબ સેવા કરો. એટલી શાંતિથી કથામાં બેઠા છો ને, ક્યારેક એવું બને સાહેબ એનાથી ભૂલ થઈ જાય અને થાય તો એમાં કઈ, મેં હમણાં આ લોકડાઉન આવ્યું ને ત્યારે મેં જોયું, આ મુંબઈમાં ઘણા બધા છોકરાઓ રહેતા હતા. પછી માતા પિતાએ ત્યાંથી દેશમાંથી ફોન કરીને કીધું, બેટા તું ચિંતા નહીં કરતો. કીધું પણ બાપા હવે અહીંયા ઈએમઆઈ ભરવાના પૈસા નથી. તો કે ભલે ગમે હોય પણ તારો બાપ હજી જીવે છે હો.
અને આવા સમાજમાં ઘણા બધા વ્યક્તિઓ છે. અને મા બાપનો એક શબ્દ યાદ રાખજો, મા બાપનો એક શબ્દ પણ તમને ને મને મંત્ર કરતા પણ વધારે કામનો છે. કયો શબ્દ? તો કે બેટા તું સુખી થા. મારા ગુરુદેવ ભગવાન એમ કહેતા, મેં સાંભળેલું છે મારા ગુરુ પાસે, એટલા માટે કહું, બ્રાહ્મણોના 1000 મંત્ર જે કામ ન કરે ને એ માતા પિતાનો એક આશીર્વાદ કામ કરે છે. બેટા તું સુખી થા, બેટા તું સુખી થા. અને મેં જોયું કોઈ મા બાપ કોઈ છોકરા પાસે મોટા ભાગે પૈસા માગતા જ નથી હો. તમારી તો ખબર નહીં, પણ મારા મા બાપે કોઈ દી માગ્યા જ નહીં બેટા મને આપજે એમ, કોઈ દી નહીં, એ નથી જ માગ્યા. અને માગે હું કામ? એમ કે અમારામાં તેવડ છે એમ જ કે હો, તારે જોતા હોય તો લઈ જાજે, ઉલટાના એમ કે આપણને. અને ત્યારે એમ થાય કે હા સાહેબ, હા બરાબર છે. બસ આ વસ્તુને હંમેશા યાદ રાખજો.